બોટાદ જિલ્લામાં 26.51 કરોડના નવનિર્મિત જિલ્લા પંચાયત ભવનનું મુખ્યમંત્રીએ કર્યું લોકાર્પણ. બોટાદ જિલ્લાની નવરચના બાદ બોટાદ જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા લોકોને સુવિધાઓ મળે તે અંતર્ગતની અલગ અલગ કચેરીઓ બનાવવામાં આવે છે. ત્યારે આજે છેવાડાના માનવીની જરૂરિયાત પૂરી થતી કચેરી એટલે કે જિલ્લા પંચાયત તેવી 26.51 કરોડના ખર્ચે નિર્માણ પામેલ જિલ્લા પંચાયત ભવનનું લોકાર્પણ આજે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી હસ્તક કરવામાં આવ્યું. આજના આ લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રીના ધર્મપત્ની અંજલિ રૂપાણી સહિત રાજ્યના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સૌરભ પટેલ, જયદ્રથસિંહ પરમાર, ઈશ્વર પટેલ સહિત રાજ્યના મંત્રીઓ હાજર રહ્યા. તેમજ આ ભવનમાં 14 જેટલી જિલ્લા કક્ષાની કચેરીઓ કાર્યરત થશે. આ ઉપરાંત જિલ્લા પંચાયતના પદાધિકારીઓ પણ હવે આ નવનિર્મિત બિલ્ડિંગમાં બેસશે. ત્યારે આજના જિલ્લા પંચાયતના લોકાર્પણ પ્રસંગે હાલ જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન હોય જિલ્લા પંચાયતના કોંગી મહિલા પ્રમુખ સહિત ઉપપ્રમુખને અપાયું સ્ટેજ પર સ્થાન. તો આજના લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્યો પણ ખાસ હાજર રહ્યા. આ સાથે બોટાદ નગરજનો પણ આજના લોકાર્પણ પ્રસંગે મોટી સંખ્યામાં રહ્યા હાજર. તો આગામી લોકસભા ચૂંટણી નજીક આવતી હોય ત્યારે શંકરસિંહ વાઘેલા એનસીપીમાં જોડાવા મામલે મુખ્યમંત્રીએ ગઠબંધન ઠગબંધન ગણાવી લોકો સમજદાર છે, લોકોને સુશાસન જોઈએ છે અને મોદી ફરી વડાપ્રધાન.
દર વખતે પક્ષો ઇધર ઉધર કરવાથી લોકો હવે સમજદાર છે. આ વખતની લડાઈ આ દેશમાં સુશાસન જોઈ છે કે ભ્રષ્ટાચાર? સુશાસન જોતું હોય તો મોદી, ભ્રષ્ટાચાર જોતો હોય તો મહાઠગબંધન, એમની સાથે લોકો રહે. આ પ્રકારની ચૂંટણીનો આખો મેન્ડેટ જવાનો છે. કોઈ ચિંતા નથી. ગયા વખત કરતાં પણ વધુ સીટો મેળવીને નરેન્દ્રભાઈ પુનઃ દેશના વડાપ્રધાન બનશે.
બોટાદ જિલ્લામાં આજે જિલ્લા પંચાયત લોકાર્પણ કાર્યક્રમમાં આપની હાજરી, શું કહેશો?
વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે લોકોને સરળતા થાય, દૂર દૂર ધક્કા ન ખાવા પડે એટલા માટે મોટા જિલ્લાનું વિભાજન કરીને નવા જિલ્લાઓ બનાવ્યા છે. ત્યારે બોટાદ નવો જિલ્લો બન્યા પછી બોટાદને કલેક્ટર ઓફિસ નવી, આરટીઓ ઓફિસ નવી, કોર્ટ નવી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નવા મળ્યા, બે આઈટીઆઈ નવી મળી. આજે નવું જિલ્લા પંચાયતનું નવું પંચાયત ભવન એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. 26 કરોડનો ખર્ચે ભવ્ય સુંદર મજાનું જિલ્લા પંચાયતનું ભવન બન્યું છે.
એનું લોકાર્પણ આજે થયું છે. જિલ્લા પંચાયત ગામડાના છેવાડાના માનવીની જો સરકારની યોજનાઓ પહોંચાડીને લોકોના કામ અને લોકોના પ્રશ્નો ઉકેલતી હોય છે. હું આશા રાખું છું કે આ નવું ભવન ત્યાંથી લોકોના ખૂબ સારા અને જલ્દી કામો થાય, છેવાડાના માનવીની પણ ચિંતા કરે. રાજ્ય સરકારે આ વખતે વરસાદ અહીંયા 3 તાલુકામાં ઓછો પડ્યો છે, ત્યારે સરકારે ઇનપુટ સબસિડી એ ત્રણેય તાલુકાને લગભગ 50 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં 2 હેક્ટર મેક્સિમમ એટલે 12,000 રૂપિયા મેક્સિમમ દરેક ખેડૂતને મળશે. પહેલી વખત દુષ્કાળ કે રાહત કામની વાત કરીએ તો પહેલી વખત રાજ્ય સરકાર આ પ્રકારની ઇનપુટ સબસિડી આપી રહી છે. પાક વીમો પણ ભવિષ્યમાં મળશે અને બાકીની અછતની જે મનરેગાના કામો, સહાયતા, બીજું ત્રીજું એ બધું પણ મળશે. પણ ઇનપુટ સબસિડી આ વખતે ગુજરાતમાં 22 લાખ ખેડૂતો અને લગભગ 1100 કરોડથી વધુ રૂપિયા ખર્ચીને દરેક ખેડૂતને આ પ્રકારની ઇનપુટ સબસિડી રાજ્ય સરકાર આપી રહી છે.
સાહેબ, ગુજરાતના મોટાભાગના જિલ્લામાં આ વખતે વરસાદ ઓછો છે, ત્યારે સરકાર માટે મોટો પડકાર છે કે સૌની યોજના સિવાય ઘણા બધા વિસ્તાર છે, પાણીનો પ્રશ્ન છે, કેવી રીતે હલ થશે?
મોટા મોટા નહીં, આ વખતે મોટા ભાગના નહીં પણ આખા ગુજરાતમાં જ્યારે જૂનું શેડ્યુલ હતું જે મુજબ એ મુજબ માત્ર 5 ઇંચથી ઓછો વરસાદ પડ્યો હોય એને અછત જાહેર કરતા હતા. આ વખતે રાજ્ય સરકારે 350 મિલીમીટરનો ક્રાઇટેરિયા પકડી અને 96 તાલુકા એને અસરગ્રસ્ત જાહેર કર્યા છે. 250 તાલુકામાંથી 96 તાલુકામાં આપણે અસરગ્રસ્ત ગણ્યા છે. પણ રાજ્ય સરકારે પીવાના પાણી અંગેની સંપૂર્ણ વ્યવસ્થા એ કરી રાખી છે. જુલાઈ સુધી કોઈ તકલીફ નથી. સાથે સાથે ફેબ્રુઆરી અંત સુધી કેનાલમાં પાણી છોડી રાખીને 2 વખત ખેડૂત પાક લે, ખરીફ પાક અને રવિ પાક, એની પણ વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે. એટલે એમાં ક્યાંય કટોતી આપણે કરી નથી. ખેડૂતની ચિંતા આ રાજ્યની સરકારે કરી છે.
સાહેબ, આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી આવે છે, શંકર.
Bureau report, Botad.